હેલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhis. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને એક મારા ગામનો ડેમ બતાવું કે જે ખૂબ વિશાળ છે અને ઘણા બધા ખેડૂતો છે એ ડેમ માથે નભે પણ છે, બહુ ઘણા બધા. અને પાણી છે એ વરસાદ ખૂબ મોડો થાય તો પણ સારું એવું ટકે છે. અને ત્યાં પાણી છે એ ઊંડો બહુ છે, એનું કારણ પણ અમુક છે ખેડૂતોનું કે જે સારું એવું ઊંડો છે એના લીધે પાણીનો પણ ફાયદો થઈ ગયો છે. તો ચાલો હું તમને બતાવું એ ડેમ. તો તમે જોઈ શકો છો કે આ છે એક વિશાળકાય ડેમ. તમને દેખાય છે કે સામેથી માંડી અને છેક સુધી આખા વિસ્તારમાં ડેમ છે અને અહીંયા છે એ કાઢીઓ આવેલો છે. અને આ ડેમ છે એ આ સપાટી જે છે ત્યાંથી માંડી અને 70થી 80 ફૂટ આ ડેમ તો ઊંડાઈ છે એની. એટલે આ ડેમમાં પાણી છે એ ચોમાસું, શિયાળો, ઉનાળો ખૂટતું જ નથી અને ખૂટી જવા આવે છે ત્યાં તો વરસાદ એ પહેલાં જ આવી જાય છે. અને 70થી 80 ફૂટ ઊંડો છે એનું કારણ છે કે ડેમ છે એ અડધે સુધી હતો, પછી આમાંથી બળ જ નીકળે છે. બળ એટલે કે બધાને ખબર જ છે કે ખેડૂત છે એને પાક લીધા પછી એમાં કંઈક નાખવું પડે છે, જેને બળ કહેવાય છે. બળ નાખવાથી પાક છે બી આવતા વર્ષે બહુ મબલક થાય છે અને એ આમાંથી નીકળે છે. એટલા માટે ખેડૂતો બધા છે કાઢી કાઢી અને આ ડેમને ઊંડો કરી નાખ્યો છે અને ફરતી વાવ આખેમાં બળ નીકળે છે એટલા માટે છે કાઢીને ઊંડો થઈ ગયો છે. અને અત્યારે પાણીનો સંગ્રહ પણ વ્યવસ્થિત થાય છે. અત્યારે છે પાણી કમસે કમ હજી 40-35 ફૂટ છે એ પાણી ભરેલું છે. અને પાણીનો મેન આવક છે સામે થાંભલો દેખાય છે ત્યાંથી છે અને આખો ભરાઈ જાય છે ડેમ આખો. એટલે કે તમે જોઈ શકો છો કે અહીંયા સુધી છે આખો ભરાઈ જાય છે અને આખી સપાટી આખો ભરાતા સામેની બાજુએ કાઢીઓ છે, એટલે કે એ ઓવરફ્લો થઈ જાય છે અહીંયા, ત્યાંથી પાણી છે એ નીકળી જાય છે. અને બધા ખેડૂતો છે એ આમાંથી જ પાણી પાય છે અને જે ખેડૂતો આ ડેમના લીધે નભે છે. તમે અંદર હું તમને બતાવું કે અત્યારે હાલમાં ઉનાળો ચાલે છે અને કેટલી મોટરું ચાલુ છે અને કેટલી મોટરું આ ડેમમાં છે. તમે જોઈ શકો છો અહીંયા છે એ 3થી 4 મોટરું છે, પછી અહીંયા પણ છે બારી પડી, પછી એક આગળ છે, પછી એટલી ને એટલી તો સામે કાંઠે જ છે. અહીંયા 5-7 મોટરું અહીંયા છે, બે ત્રણ મોટરો અહીંયા પણ છે અને એટલા જ ડીઝલ એન્જિન જે દેખાય છે તમને અહીંયા પડ્યા છે એ પણ છે, અહીંયા પણ એક છે. અને એક તો મિત્રો છે જે કાઢવાનું વેરું ના આવ્યું હોય એનું મશીન <laughs> અંદર પડ્યું છે, ત્યાં પણ મોટર છે એક. એટલે ઘણી બધી મોટરો છે આ ડેમમાં અત્યારે હાલમાં પણ હાલે છે અને સાવ દેખાય છે કાંઠે પડી છે. હજી તો ઘણો બધો આગળ ડેમ છે, ઊંડો છે અને એટલી ને એટલી મોટરું સામે કાંઠે છે, આ કાંઠે પણ છે અને ઓલા કાંઠે પણ છે. અને ખાસ એ વાત કે આખો ડેમ ભરાય ત્યારે છે ઓવરફ્લો થાય છે, તો અહીંયા ટોટલી છે વસ્તુ તમને દેખાય છે. અત્યારે અહીંયા લેન પાથરેલ છે, બધા ખેડૂત મિત્રોએ અત્યારે અહીંયા લેન પાથરી છે. સૌ સૌ જોવો છો કેટલી બધી એમ નજર જ્યાં સુધી પૂગે ત્યાં સુધી નકરી આપણે પાઇપલાઇન જ દેખાય છે. એટલે શિયાળો, ઉનાળો અને ચોમાસું, ચોમાસામાં જે આ બધું નીકળી જાય છે અને પાણી છે ઓવરફ્લો ભરાઈને જતું હોય. અને સામે તમને દેખાડવું અહીંયા મશીન હોય, ડીઝલ એન્જિનની લાઈન પડી છે. તો આ ડીઝલ એન્જિનની લાઈન છે ને અત્યારે અહીંયા આ ઈ બધા છે અહીંયા ખડકાઈ જાય છે. અને બીજું કે અત્યારે પણ જેને ઉનાળુ પાક કર્યો છે એવા લોકોનું પાણી અત્યારે પણ આમાંથી ચાલુ છે. જુઓ તમે અહીંયા તમને દેખાડું, આ એક મોટર અત્યારે હાલમાં ચાલુ. તો આવો વિશાળકાય ડેમ છે એ ખૂબ ઓછી સંખ્યામાં જોવા મળે, અમુક ગામમાં હોઈ શકે છે, અમુક ગામમાં નથી પણ હોતો. ખેડૂતોને સારામાં સારો મોટો ફાયદો એ છે કે સારો પાક લઈ શકે. અને બીજું એ ડેમમાં ખાસિયત છે કે આ ડેમ છે એ મોટો અને ઊંડો એનું કારણ એ નથી કે સરકારની કોઈ સહાય છે એનાથી કાંઈ આમાં ખોદકામ કરી અને મોટું કાંઈ થયું છે. ના, આ ડેમ છે એ માત્ર ને માત્ર નાના મોટા ખેડૂતો છે એ બળ પોતાના ખેતરમાં કાઢી કાઢી નાખી નાખી અને ઊંડો થઈ ગયેલ છે. બાકી આમાં કોઈ સરકારે કોઈ સહાય કરીને ઊંડો કરાવેલ નથી અને સરકારનું પાણી પણ અહીંયા પૂગતું નથી. મને એટલી કોશિશ કરશું આગળ જેથી પાણી પહોંચી શકે નર્મદાનું, પણ બાકી છે આમાં અત્યારે હાલમાં કોઈ સરકારની યોજના આમાં લાગુ પડેલ નથી. અહીંયા દેખાય છે ડીઝલ એન્જિન ઘણા બધા પડ્યા છે, પાઇપલાઇનો છે આમાં બહુ જાજી છે. સામે દેખાય છે એ કાઢીયો છે ઊંચો, એ તળાવની બોર્ડર એટલે કે પાર જે આપણે કહીએ છીએ તળાવની, ઘણી બધી પાઇપલાઇનો પાથરેલ છે અત્યારે હાલમાં. જો અહીંયા ફુવારા ચાલુ છે લીકેજ પાણીનું, કારણ કે ઉનાળુ પીત અમુક મગ ચોરી અડદ વાવેલા છે એનું પાણી પાતા હોય એ ચાલુ નીકળે છે અત્યારે.
અને આ ડેમમાં મિત્રો મોટર ચાલે છે તો એના લાઇટના કનેક્શન છે, પણ એ પણ સરકારે ડેમ આધારિત બધા લોકોને છે ઠેક ઠેક જગ્યાએ આપ્યા છે. તમે જોઈશો એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. આ રીતે થાંભલાની લાઈન છે. તો સામે કાંઠે પણ ઘણા બધા કનેક્શનો છે, સામે કાંઠે તમે જોઈ શકો છો. તો આ રીતે ઠેર ઠેર જગ્યાએ લાઇટના કનેક્શન પણ આપી દીધેલ છે, જેના લીધે ખેડૂતો છે એ ભરપૂર પાણીનો ઉપયોગ કરી શકે અને સસ્તામાં ડીઝલ ન બારીને પોતાનો પાક છે એ મબલક ઉત્પાદન કરી શકે. એટલા માટે જે લાઇટના ઠેક ઠેક ઠેકાણે પણ આપીએ છીએ. એમ કે આ રીતે.